જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામ. પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં police sub inspector M V Jadeja તથા એલસીબીની ટીમ અંજાર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે આરોપી વર્ષાબા ભીમદેવસિંહ રાણા, રહેવાસી મકાન નંબર બેતાલીસ, સિદ્ધાર્થનગર, કેજી માણેક સ્કૂલ પાસે, મેઘપર કુંભારડી, તાલુકો અંજારવાડીના કબજા માલિકીના રહેણાંક મકાનમાં ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમતા મળી આવતા આ જગ્યાએ રેડ કરી આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી વર્ષાબા ભીમદેવસિંહ રાણા, વિક્રમસિંહ મોડુભા જાડેજા, યશપાલસિંહ નવલસિંહ ઝાલા, કુલદીપ પ્રભુલાલ ચૌહાણ, શક્તિસિંહ મંગળસિંહ પરમાર તેમજ પવનબા નીરુભા જાડેજા, વનિતાબેન સકેતભાઈ શાહ, મુક્તાબેન જહેશભાઈ ગઢવી તેમજ રાજીબેન શંકરભાઈ ઠાકોર, આ નવ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રોકડા રૂપિયા એક લાખ એક હજાર પાંચસો, મોબાઈલ ફોન નંગ છ જેની કિંમત રૂપિયા પંચાવન હજાર અને ગંજીપાના નંગ બાવન, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.